અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વરિષ્ઠ નાગરિકો માટેના એસેસમેન્ટ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એસેસમેન્ટ કેમ્પ તારીખ 4 જુલાઈએ ઘોઘા, 5 જુલાઈએ શિહોર, તારીખ 7 જુલાઈએ વલભીપુર, તારીખ 8 જુલાઈએ ઉમરાળા, તારીખ 9 જુલાઈએ તળાજા સહિત શહેરના વિવિધ તાલુકામાં એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાશે. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે વયોશ્રી યોજના વરિષ્ઠ નાગરિકો સુધી પહોંચે અને તેમના જીવનમાં સકારાત્મક બદલાવ આપી શકે તે માટે ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ એલિમ્કોના સહયોગથી વિવિધ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવશે. આ દરમિયાન આ તકે mayor Bharat Barad, standing chairman Raju Rabadiya, deputy mayor Mona Parekh સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને, સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને 15 દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 15 દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે. જેના ભાગરૂપે ભાવનગરની સરટી હોસ્પિટલ એમાં આ વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. 4 દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ 3 વિધાનસભાનું 4 દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ 5 જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની kit, LS belt, cervical collar, ચાલવાની લાકડી, આમ 15 પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે. આજથી તારીખ 30થી 3 જુલાઈ સુધી સરટી હોસ્પિટલમાં ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ત્યારબાદ 4 તારીખે ઘોઘામાં, 5 તારીખે શિહોર, 7 તારીખે વલભીપુર, 8 તારીખે ઉમરાળા, 9 તારીખે તળાજા, 10 તારીખે જેસર, 10 તારીખે મહુવા, 11 તારીખે જેસર, 14 તારીખે ગારિયાધાર અને 15 તારીખે પાલીતાણા. આમ જુદા જુદા ભાવનગર જિલ્લાના સ્થળોએ આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટની સાથે સાથે વયોશ્રી યોજનાના લાભ સાથે સાથે વૃદ્ધ પેન્શન યોજનાના ફોર્મ પણ ભરાવાના છે. પ્રધાનમંત્રી વય વંદના આયુષ્યમાન કાર્ડ પણ અહીંથી કાઢવામાં આવશે. આવકના દાખલા પણ અહીંથી કાઢવામાં આવશે. આમ અનેક પ્રકારના આયોજન સાથે આજે અહીંયા ઉજ્જૈનથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે. આ કેમ્પની અંદર મારી સાથે ઉપસ્થિત અને ખૂબ જેમણે મહેનત કરી છે એવા Bhavnagar શહેરના પ્રમુખ શ્રી કુણાલભાઈ, અમારા ડેપ્યુટી મેયર મોનાબેન, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ધારાસભ્યો અને તંત્ર દ્વારા આ સુંદર આયોજન કર્યું છે. ત્યારે આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું કે Bhavnagar જિલ્લાના તમામ વયોશ્રીઓ આ એસેસમેન્ટમાં જોડાય અને એમના જીવનની સરળતા માટે, સુવિધા માટે એમને જરૂરી સાધનો છે એ એમને અહીંયા મળવાના છે. આ સંદેશો પણ હું બધા આપના માધ્યમથી વયોશ્રીને આપું છું.